ઝઘડિયા તાલુકાના રાજપારડીથી ભાલોદ જતા માર્ગ પર મધુમતી ખાડી નજીક મોટા ખાડા પડતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડીથી ભાલોદ જતા માર્ગ પર મધુમતી ખાડી નજીક મોટા મોટા ખાડા પડતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. આ માર્ગ પર એટલી હદે ખાડા પડ્યા છે કે ચાલકોએ વાહન કઈ રીતે હંકારવું એક ચિંતાનો વિષય છે. હાલ વરસાદી માહોલમાં ખાડાઓમાં પાણી ભરાઈ જતા ખાડાઓ કેટલા ઊંડા છે તે અંદાજ લગાવી શકાય તેમ નથી, જેથી વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. પરંતુ તંત્ર દ્વારા રાજપારડી ભાલોદ રોડ પર આ જીવલેણ ખાડા પૂરવા માટે તસદી લેવામાં આવતી નથી, તો અહીં સવાલો ઊભા થઈ રહ્યા છે કે આ માર્ગ પર કોઈ મોટો જીવલેણ અકસ્માત થશે ત્યારે ખાડાઓ પૂરવામાં આવશે તેવા સવાલો ઊભા થયા છે.
મેં તે દાડે બી એમને કીધેલું, સરકાર પૈસા આપે, તમને કરવામાં હું વાંધો છે, બરાબર?